વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ વિષય વિજ્ઞાનમાં આજે આપણે આઠમું ચેપ્ટર બળ અને ગતિના નિયમો એના સ્વઅધ્યયન પોથીના પ્રશ્નો જોવાના છે. તો એમાં પહેલામાં જવાબ આવશે એ, બીજામાં બી, ત્રીજામાં બી, ચોથામાં એ, પાંચમામાં જે બળોની સંયુક્ત અસર હેઠળ પદાર્થની સ્થિર અથવા ગતિમાન અવસ્થામાં ફેરફાર થતો ન હોય તેને સંતુલિત બળ કહે છે. છઠ્ઠામાં ટેબલ પર પડેલા પુસ્તક. સાતમું, જે બળોની સંયુક્ત અસર હેઠળ સ્થિર અવસ્થામાં રહેલા પદાર્થ ગતિમાન અવસ્થામાં આવે અથવા ગતિમાન અવસ્થામાં રહેલા પદાર્થના વેગમાં ફેરફાર થાય. આઠમામાં પ્રવેગી ગતિ કરતા પદાર્થ. નવમામાં ઘર્ષણ બળ વિના પૃથ્વી પર રોજિંદા જીવનની મોટાભાગની પ્રવૃત્તિઓ અશક્ય બની જાય. દસમામાં જે બળ એક કેજી દળવાળા પદાર્થમાં એક મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર જેટલો પ્રવેગ ઉત્પન્ન કરે છે તે બળને એક ન્યૂટન બળ કહે છે. અગિયારમાની અંદર કરતો નથી સંતુલિત, બારમામાં ઘર્ષણ, તેરમામાં અસંતુલિત, ચૌદમાં ઘર્ષણ, પંદરમાં દસના ઘાતાંકમાં પાંચ. સોળમાની અંદર જે બળોની સંયુક્ત અસર હેઠળ પદાર્થની સ્થિર કે ગતિમાન અવસ્થામાં ફેરફાર થતો ન હોય તે બળોને સંતુલિત બળ કહે છે. જે બળોની સંયુક્ત અસર હેઠળ સ્થિર અવસ્થામાં રહેલો પદાર્થ ગતિમાન અવસ્થામાં આવે તેવા બળોને અસંતુલિત બળ કહે છે. સંતુલિત બળોનું પરિણામી બળ શૂન્ય હોય છે. અસંતુલિત બળોનું પરિણામી બળ શૂન્યેતર હોય છે. જ્યારે પદાર્થ સત્તરમામાં જ્યારે પદાર્થ કોઈ સપાટી પર સપાટીના સંપર્કમાં રહીને ગતિ કરતો હોય ત્યારે તે સપાટી દ્વારા પદાર્થની ગતિને અવરોધતા બળને ઘર્ષણ બળ કહે છે. અઢારમાં બળ લાગવાથી પદાર્થના વેગમાં ફેરફાર થાય છે, અર્થાત વેગના મૂલ્યમાં ફેરફાર કરવા અને ગતિની દિશા બદલવા બળનો ઉપયોગ થાય છે. બળ લાગવાથી પદાર્થનો આકાર અને અથવા તેના પરિમાણમાં ફેરફાર કરી શકાય છે.
ઓગણીસમાં એ, વીસમાં એ, એકવીસમાં એ, બાવીસમાં સી, ત્રેવીસ ખોટું, ચોવીસ ખરું, પચીસ ખરું, છવ્વીસ ખોટું. સત્તાવીસમાં કારણ કે તેના પર ઘર્ષણ બળ લાગે છે. અઠ્ઠાવીસમાં પૃથ્વી સાથે બીજા ગ્રહો પણ પોતાની ભ્રમણ કક્ષા છોડી દેશે. ઓગણત્રીસમાં નીચેની કુકરી ઠપ્પીમાંથી બહાર નીકળી જશે. ઉપરની કુકરીઓ પોતાની જગ્યાએ જ રહેવાનો પ્રયત્ન કરશે અને નીચેની કુકરી ખસી જવાથી તેઓ સીધી નીચે પડી જશે. ત્રીસમાં જ્યારે ટ્રક અચાનક બ્રેક મારે છે અથવા વળાંક લે છે ત્યારે જડત્વના કારણે પોતાની ગતિ જાળવી રાખવાનો પ્રયત્ન કરે છે. પરિણામે સામાન પડી જવાની કે ખસી જવાની શક્યતા રહે છે. એકત્રીસમાં ધારો કે એક બોલ જમીન પર સ્થિર પડ્યો છે. જ્યાં સુધી તેના પર બાહ્ય અસંતુલિત બળ લાગે નહીં ત્યાં સુધી તે સ્થિર જ રહેશે. ચાલતી બસમાં ઊભા હોય ત્યારે અચાનક બ્રેક મારવામાં આવે તો તમે આગળ તરફ નમી પડો. બત્રીસમાં ડી, તેત્રીસમાં એ, ચોત્રીસમાં જડત્વ એટલે દરેક વસ્તુ પોતાની સ્થિતિ જાળવી રાખે છે. સ્થિર હોય તો સ્થિર અને ગતિમાં હોય તો ગતિમાં જ રહેવાની. ટેબલ પર પડેલી નોટબુક સ્થિર રહે છે જ્યાં સુધી કોઈ તેને ખસેડે નહીં. પાંત્રીસમાં કૂદકો મારનાર વ્યક્તિ કૂદકો મારતી વખતે પગ વડે જમીનને પાછળ ધકેલવાનો પ્રયત્ન કરે છે, એટલે કે જમીન પર આઘાત ઉત્પન્ન કરે છે અને પ્રત્યાઘાતી વેગમાન મેળવે છે. દોડીને કૂદકો લગાવનાર વ્યક્તિને પોતાના વેગને લીધે પ્રત્યાઘાતી વેગમાન ઉપરાંત વધારાનું વેગમાન મળે છે. પરિણામે તે વધારે લાંબો કૂદકો મારી શકે છે. છત્રીસમાં ચાલતી ટ્રેનમાંથી ઉતરો છો ત્યારે તમારું શરીર ગતિમાં હોય છે, પણ તમારા પગ જમીન પર સ્થિર જ થતાં જ અટકી જાય છે. આના કારણે તમે પડી શકો છો, જડત્વના કારણે. સાડત્રીસમાં અચાનક બ્રેક લાગવાને કારણે આપણે સીટની આગળ લગાડેલ પેનલ સાથે અથડાવાથી ઘાયલ થઈ શકીએ છીએ. આ પ્રકારની દુર્ઘટનાથી બચવા માટે સુરક્ષા બેલ્ટનો ઉપયોગ કરવામાં આવે છે. સુરક્ષા બેલ્ટ આપણા શરીરની આગળ તરફની ગતિને ધીમી પાડતું બળ લગાડે છે.
આડત્રીસમાં ઝાડની ડાળીને તીવ્રતાથી હલાવતા પહેલાં તેના ફળ સ્થિર અવસ્થામાં હોય છે. ઝાડની ડાળીને તીવ્રતાથી હલાવતા ડાળીઓ ગતિમાં આવે છે, પણ તેના ફળ જડત્વના ગુણધર્મને લીધે પોતાની મૂળ સ્થિર અવસ્થામાં રહેવાનો પ્રયત્ન કરે છે. તેથી તેના ફળ તૂટીને નીચે પડી જાય છે. ઓગણચાલીસમાં લોખંડનું જડત્વ સૌથી વધુ હશે. જડત્વ એ પદાર્થના દળ પર આધાર રાખે છે. દળ જેટલું વધારે, જડત્વ તેટલું જ વધારે. લોખંડની ઘનતા સ્ટીલ અને પ્લાસ્ટિક કરતાં વધારે હોવાથી તેનું દળ પણ વધારે હોય છે. તેથી લોખંડનું જડત્વ વધુ હોય છે. ચાલીસમાં ડી, એકતાલીસમાં એ, બેતાલીસમાં બી, તેતાલીસમાં એ, ચુમ્માલીસની અંદર પહેલું ન્યૂટન, બીજું કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ, ત્રીજામાં મીટર પ્રતિ સેકન્ડ. પિસ્તાલીસમાં વેગમાન શોધવાનું સૂત્ર પી બરાબર એમ વી. એમાં એમની કિંમત એકસો પચીસ, વીની કિંમત પચાસ, એ બેનો ગુણાકાર કર્યો એટલે છ હજાર બસો પચાસ. છેતાલીસમાં કોઈપણ પદાર્થ પર લાગતું બળ તે પદાર્થના દળ અને પ્રવેગના ગુણાકાર જેટલું હોય છે. જ્યારે કોઈ પદાર્થ પર બળ લગાડવામાં આવે છે ત્યારે તે પદાર્થના પ્રવેગ ઉત્પન્ન થાય છે. પ્રવેગ એ બળની દિશામાં હોય છે અને તેનું મૂલ્ય બળના પ્રમાણમાં અને દળના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. સુડતાલીસમાં વેગમાન વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ ને વેગ બે, ત્રણ, ચાર, પાંચ. અડતાલીસમાં સૂત્ર ડબલ્યુ બરાબર એફ ગુણ્યા ડી. એફની કિંમત છે પાંચસો, ડી વીસ, બેનો ગુણાકાર કર્યો એટલે દસ હજાર. હવે ડબલ્યુ બરાબર one half M V square, એમાં ડબલ્યુની કિંમત દસ હજાર, એક એમની કિંમત બસો, વી શોધવાના છે. દસ હજાર છેદમાં સો બરાબર વી સ્ક્વેર, એટલે કે વી સ્ક્વેર બરાબર સો, એટલે વી બરાબર દસ મીટર પ્રતિ સેકન્ડ. ઓગણપચાસની અંદર એફ વન બરાબર ત્રણ ગુણ્યા સાત એટલે કે એકવીસ ન્યૂટન, એફ ટુ બરાબર પાંચ ગુણ્યા ત્રણ એટલે કે પંદર ન્યૂટન. હવે F one greater than F two એટલે કે ત્રણ કેજી દર ધરાવતી વસ્તુને સાત મીટર પ્રતિ સેકન્ડના દરે પ્રવેગિત કરવા વધારે બળની જરૂર પડશે. બાવનમાં પદાર્થના વેગમાનમાં થતા ફેરફારનો સમય દર તેના પર લાગતા અસંતુલિત બળ જેટલો અને બળની દિશામાં હોય છે.
પ્રારંભિક વેગમાન પી વન બરાબર એમ યુ, પદાર્થનું અંતિમ વેગમાન પી ટુ બરાબર એમ વી. ડેલ્ટા પી ચલે છે P two minus P one, એટલે કે ડેલ્ટા પી ચલે છે એમ વી માઇનસ એમ યુ, ચલે છે એમ ગુણ્યા વી માઇનસ you, એટલે પદાર્થના વેગમાનમાં થતો ફેરફારનો દર ચલે છે એમ ગુણ્યા વી માઇનસ you છેદમાં ટી. એફ ચલે છે એમ ગુણ્યા વી માઇનસ you છેદમાં ટી, એટલે કે એફ બરાબર કે એમ ગુણ્યા વી માઇનસ you છેદમાં ટી, એટલે કે એફ બરાબર કે એમ એ, જ્યાં કે સપ્રમાણતાનો અચળાંક છે. એક કેજી દળની વસ્તુમાં એક મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર પ્રવેગ ઉત્પન્ન કરવા માટે જરૂરી બળ એક એકમ કહેવાય છે. એક એકમ બળ બરાબર કે ગુણ્યા એક કેજી ગુણ્યા એક મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર, એટલે કે બરાબર એક, કે એફ બરાબર કે એમ એ, એમાં કેની કિંમત એક મૂકી એટલે એફ બરાબર એમ એ થાય. એકાવનમાં દડાનો કેચ કરીને હાથને પાછળની બાજુ લઈ જવાથી ફિલ્ડર ખૂબ જ ઝડપથી ગતિ કરતા દડાનો વેગ શૂન્ય કરવા માટે લાગતો સમય વધારી નાખે છે. તેથી દડાના પ્રવેગમાં ઘટાડો થાય છે અને તેને પરિણામે ખૂબ ઝડપથી ગતિ કરતા દડાને કેચ કરતી વખતે લાગતો આઘાત ઘટાડી શકાય છે. અર્થાત દડાને રોકવા માટે ફિલ્ડરે નાના મૂલ્યનું બળ લગાડવું પડે છે અને તેથી દડો પણ ફિલ્ડરના હાથ પર નાના મૂલ્યનું બળ લગાડે છે. પરિણામે ફિલ્ડર કોઈપણ જાતની ઈજા વગર સરળતાથી કેચ કરી શકે છે. બાવનમાં પ્રવેગ શોધવાનું સૂત્ર એ બરાબર વી માઇનસ you છેદમાં ટી, આઠ ઓછા ચાર છેદમાં ત્રણ એટલે કે ચાર છેદમાં ત્રણ એટલે એક પોઈન્ટ તેત્રીસ. એફ બરાબર એમ એ, એની કિંમત મૂકી આઠ ગુણ્યા એક પોઈન્ટ તેત્રીસ એટલે કે દસ પોઈન્ટ ચોસઠ. વી બરાબર you plus at, એમાં કિંમત મૂકી ચાર વત્તા એની કિંમત એક પોઈન્ટ તેત્રીસ, ટીની કિંમત પાંચ. એક પોઈન્ટ તેત્રીસ ગુણ્યા પાંચ કરે એટલે છ પોઈન્ટ પાંસઠ વત્તા ચાર કરે એટલે દસ પોઈન્ટ પાંસઠ. ત્રેપનની અંદર કુલ દળ નવ હજાર વત્તા ચાર ગુણ્યા ત્રણ હજાર, ચાર ગુણ્યા ત્રણ હજાર એટલે બાર હજાર, બાર હજાર વત્તા નવ હજાર એટલે એકવીસ હજાર કેજી. હવે ચોખ્ખું બળ એફ બરાબર પચાસ હજાર ગુણ્યા પાંચ હજાર એટલે કે પિસ્તાલીસ હજાર ન્યૂટન. હવે ટ્રેનનો પ્રવેગ એ બરાબર એફ છેદમાં એમ, પિસ્તાલીસ હજાર છેદમાં એકવીસ હજાર એટલે બે પોઈન્ટ ચૌદ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. હવે પાછળના ત્રણ ડબ્બાનું દળ ત્રણ ગુણ્યા ત્રણ હજાર એટલે કે નવ હજાર. હવે ડબ્બા એક દ્વારા બે પર લાગતું બળ એફ બરાબર એમ એ નવ હજાર ગુણ્યા બે પોઈન્ટ ચૌદ એટલે ઓગણીસ હજાર બસો ને સાઠ ન્યૂટન.
ચોપનમાં એમ બરાબર એકસો પચાસ ગ્રામ એટલે કે જીરો પોઈન્ટ પંદર કેજી, યુની કિંમત પંદર મીટર પ્રતિ સેકન્ડ, વીની કિંમત માઇનસ દસ મીટર પ્રતિ સેકન્ડ કે વિરુદ્ધ દિશામાં લાગે છે માટે ઋણ ચિહ્ન છે. પ્રારંભિક વેગમાન પીઆઈ બરાબર એમ ગુણ્યા યુ બરાબર જીરો પોઈન્ટ પંદર ગુણ્યા પંદર એટલે બે પોઈન્ટ પચીસ. અંતિમ વેગમાન પીએફ બરાબર એમ ગુણ્યા વી બરાબર જીરો પોઈન્ટ પંદર ગુણ્યા માઇનસ દસ એટલે માઇનસ એક પોઈન્ટ પાંચ. હવે delta P PF minus PI minus એક પોઈન્ટ પાંચ માઇનસ બે પોઈન્ટ પચીસ એટલે માઇનસ ત્રણ પોઈન્ટ પંચોતેર. પંચાવનમાં એમ વન માટે પાંચ બરાબર એમ વન ગુણ્યા આઠ એટલે એમ વન બરાબર પાંચ છેદમાં આઠ. એમ ટુ માટે પાંચ બરાબર એમ ટુ ગુણ્યા ચોવીસ એટલે એમ ટુ બરાબર પાંચ છેદમાં ચોવીસ. હવે કુલ દર એમ બરાબર એમ વન વત્તા એમ ટુ એટલે પાંચના છેદમાં આઠ વત્તા પાંચના છેદમાં ચોવીસ, ચોવીસ લસા લઈને સાદુરૂપ આપ્યું એટલે પંદર વત્તા પાંચ છેદમાં ચોવીસ એટલે વીસના છેદમાં ચોવીસ એટલે કે પાંચ છેદમાં છ. એફ બરાબર એમ એ પાંચ બરાબર પાંચ છેદમાં છ ગુણ્યા એ એટલે કે પાંચ ગુણ્યા છ છેદમાં પાંચ બરાબર એ એટલે કે એની કિંમત છ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. છપ્પનમાં ત્રીજા, સત્તાવનમાં સમાન વિરુદ્ધ, અઠ્ઠાવનમાં ત્રીજા, ઓગણસાઠમાં પાછળ. સાઠની અંદર આપણી ચાલવાની ક્રિયા માટે આપણું સ્નાયુ પેશીય બળ રસ્તા પર પાછળની તરફ લગાવીએ છીએ. પરિણામે ન્યૂટનના ગતિના ત્રીજા નિયમ અનુસાર રસ્તા વડે તે જ સમયે આપણા પગ પર તેટલા મૂલ્યનું પરંતુ વિરુદ્ધ દિશામાં પ્રતિક્રિયા બળ લાગે છે, જેથી આપણે ચાલી શકીએ છીએ. એકસઠમાં એક ખલાસી નદી કિનારે સ્થિર બોટમાં ઊભો છે. હવે હોડી પરથી આગળ તરફ કૂદકો મારીને ખલાસી કિનારા પર આવવાનો પ્રયત્ન કરે છે ત્યારે બોટ પર પણ તેટલા જ મૂલ્યનું પ્રતિક્રિયા બળ લાગે છે. પરિણામે હોડી નદીમાં પાછળ ધકેલાય છે. બાસઠમાં જ્યારે તમે બોક્સિંગ બેગને જોરથી મારો છો ત્યારે તમારો હાથ બેગ પર બળ લગાડે છે. બેગ પણ એટલા જ બળથી તમારા હાથ પર પાછું પ્રહાર કરે છે. આના લીધે તમારા હાથના હાડકાં અને સ્નાયુઓ પર ખૂબ તાણ આવે છે, જેને કારણે ઈજા થઈ શકે છે.
ત્રેસઠમાં બે પદાર્થો વચ્ચેની આંતરક્રિયા દરમિયાન જ્યારે એક પદાર્થ બીજા પદાર્થ પર બળ લગાડે છે ત્યારે બીજો પદાર્થ પણ તત્કાળ પહેલા પદાર્થ પર બળ લગાડે છે. આ બંને બળો હંમેશા સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશામાં હોય છે. દૈનિક જીવનના ઉદાહરણમાં ચાલવું. જ્યારે આપણે ચાલીએ છીએ ત્યારે આપણે આપણા પગથી જમીન પર પાછળની તરફ બળ લગાડીએ છીએ. આ ક્રિયાના બદલામાં જમીન આપણા પગ પર આગળની તરફ બળ લગાડે છે, જેને કારણે આપણે આગળ વધી શકીએ છીએ. તરવું. જ્યારે આપણે પાણીમાં તરીએ છીએ ત્યારે આપણે આપણા હાથ અને પગથી પાણીને પાછળ ધકેલીએ છીએ. આ ક્રિયાના બદલામાં પાણી આપણને આગળ ધકેલે છે. બંદૂકમાંથી ગોળી છૂટવી. જ્યારે બંદૂકમાંથી ગોળી છોડવામાં આવે છે ત્યારે બંદૂક ગોળી પર આગળની તરફ બળ લગાડે છે. આ ક્રિયાના બદલામાં ગોળી બંદૂક પર પાછળની તરફ બળ લગાડે છે, જેના કારણે બંદૂક થોડી પાછળ હટે છે. ચોસઠમાં ખભા પર વધુ આઘાત હલકી રાઇફલ દ્વારા લાગશે. હલકી રાઇફલનું દળ ઓછું હોવાથી તેને સમાન વેગમાન જાળવવા માટે ભારે રાઇફલ કરતાં વધુ વેગથી પાછળ ખસવું પડશે. આથી હલકી રાઇફલ ખભા પર વધુ આઘાત લગાડશે. બીજો કિસ્સો, ધારો કે તમે એક નાની હોડીમાંથી કૂદકો મારો છો ત્યારે તમે આગળ વધો છો અને હોડી પાછળ ધકેલાય છે. જો હોડી હલકી હશે તો તે વધુ ઝડપથી પાછળ જશે અને તમને વધુ આઘાત લાગશે. આ જ સિદ્ધાંત રાઇફલના કિસ્સામાં પણ લાગુ પડે છે. જે લોકોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક અને શેર કરજો. અસ્તુ.